ખેડૂતોને આપણે જોઈએ તો આપણને આપણને ખેતરમાં જઈએ તો આપણને આપણને અકલ્પનીય દ્રશ્યો તમે જોઈ ના શકો એમ સાહેબ.
હમ હમ
પાથરા તમે જોવો તો જે જે બબે ત્રણ ત્રણ ફૂટના પાથરા હોય એ પાથરા અત્યારે તમને કહો આમ દેખાય નહીં એવા ખેતર ઉપર થઈ ગયા, માટી અરે ભળી ગયા છે.
હમ
માનો કે એની એનો જે માંડવી હોય તો માંડવી હળી ગઈ, એનો જે પાલો હોય, ડાઠા હોય તો ડાઠા બધા સડી ગયા.
હમ
એટલે આ કલ્પનીય દ્રશ્યો હતા.
હમ
સાથે સાથે મારે બીજી એક વાત કરવી હતી કે અમારા વિસ્તારની અંદર ખાસ કરીને હું આપના આપના માધ્યમથી જણાવું કે ઓગણીસો ત્યાસીની અંદર આવા જ પ્રકારનું એક ખૂબ મોટો વરસાદ આવ્યો હતો ને વાવાઝોડું આવ્યું હતું અને એક જળ વૃષ્ટિ ખૂબ મોટી થઈ હતી.
હમ
અને અમારું બાદલપુર ગામ છે ને એ ઓજત નદીના બિલકુલ કિનારા પર આવેલું છે, જેમ આપણે સાબરમતી છે એ રીતે.
હમ હમ યસ.
તો એ સમયે અમારા આખા ગામની અંદર મોટા પ્રમાણમાં દસ કે બાર ફૂટ જેટલું પાણી આવ્યું ને આખું ગામ એમાં તરબોળ થઈને ખૂબ મોટી નુકસાની આવી હતી. લગભગ એમ કહેવાય ને કે એ સમયે એક પણ પશુ અમારા ગામની અંદર બસ્યું નહોતું. બધા ઢોર પણ એ વખતે પાણીમાં તણાઈ ગયા હતા. જે બાંધેલા હતા એ પશુઓ ત્યાં જીવ ગુમાવ્યો હતો અને બધાની જે ઘર વખરી હતી, કપડાથી માંડી બધું જ નષ્ટ થઈ ગયું હતું. ત્યારે મારી ઉંમર માત્ર ને માત્ર અગિયાર કે બાર વર્ષની હતી, પણ આ દ્રશ્યો મને આજે પણ યાદ છે.
હમ હમ
અને ત્યારબાદ પરિસ્થિતિમાંથી બહાર આવ્યા.
હમ
અમારો પરિવાર, અમારા ગ્રામજનો જે રીતે બહાર કોઈ મદદ કરી હતી, અમારા સગા સંબંધીઓ મદદ કરી હતી, મદદ આજે પણ મને બિલકુલ નજર સમક્ષ દેખાય છે. ત્યારે મને એમ થયું કે આ મદદ જો આપણે એ સમયે આપણને કરી હતી અને આપણે ખૂબ સારી રીતે એ વખતે એ સમય પસાર કરી દીધો હતો.
હમ આપણે મદદથી ઊભા થઈ ગયા એમ.
હા, બિલકુલ.
દિનેશભાઈ, મેં કાલના વિડીયો જોયા, તમે જાહેરાત કરતા હતા, તમે પોતે ભાવ વિભોર થઈ ગયા હતા એમ.
બિલકુલ. દેખો, આપણે ત્યાં આપણો જન્મ એ ગામની અંદર થયો હોય, ત્યાં આપણે ભણ્યા હોય અને સામે બેઠેલા, આપણી બાજુમાં બેઠેલા વડીલો, આપણા બધા મિત્રો સાથે આપણે હળીમળીને મોટા થયા હોય, ખેતરમાં સાથે કામ કર્યું હોય, સ્કૂલ કોલેજની અંદર ભેગા ભણ્યા હોય, ત્યારે એ લોકોનું દુઃખ હોય આપણે જોયેલા, આપણને સ્વાભાવિક છે કે દુઃખ ખૂબ મોટું થાય એમ.
હમ.